સુંદર જશ સતસંગનો જે સુણશે વારંવાર, પરિશ્રમ વિના પામશે આ ભવસાગરનો પાર. શ્રી હરિ સૌ સંતો, ભક્તો અને પાર્ષદો સાથે વિચરણ કરતા થકા અમદાવાદમાં સાબરમતીના કિનારે કોટેશ્વર મહાદેવજી મંદિરે નિષ્ઠાવાન કણબી ઝવેર ભગતની વાડી છે ત્યાં પધાર્યા હતા. આ એ જ મહાદેવજીના શિખર ઉપરથી ઝવેર ભગતને દ્વેષીઓએ શ્રીહરિના ભગવાનપણાની પરીક્ષા કરવા સારું પડતું મેલવા કહેલું. ઝવેર ભગત તો શ્રીહરિના નિશ્ચય વિશે અડગ હોય વિના સંકોચે શિખર પરથી પડતી પડતું મેલ્યું ને ભક્તવત્સલ શ્રીહરિએ એમની રક્ષા કરીને સૌને પરિપૂર્ણપણાનો નિશ્ચય કરાવ્યો. નદી સાબરમતીને તીર, ત્યાં છે શિખર બંધ મંદિર. જાણી ભક્તને ભોળો અપાર, કર્યો વિવાદ કર્યો વિમુખે વાદ એ વાર. ત્યારે સત્સંગીએ કહ્યું આમ, ભજુ સ્વામી નારાયણ નામ, બીજા કોઈનો ભાર ન લાવું. ત્યારે કુસ કહ્યું કુસંગીએ આવું, સાચી વાત એ મનાય ક્યારે, પડ શિખર માથેથી જ્યારે. સાચા હોય સહજાનંદ એહ, તારું રક્ષણ કરશે તેહ. લાવી પ્રભુનો વિશ્વાસ પોતે, ટોચે ચડી ગયો સહુ જોતે. શિવાલયે જ્યાં ધજાનો દંડ, ત્યાંથી પડતું મેલું છે પંડ. ઝવેર ભગતની શ્રીહરિએ પરચો દઈને રક્ષા કરીને આબાદ બચાવ્યા. તો પણ દ્વેષીઓએ એમને અનેક વખત અવનવા તર્ક કરીને સત્સંગ છોડાવવા પ્રયત્ન કર્યા, પણ ઝવેર ભગતને શ્રીહરિને વિશે અડગ નિશ્ચય એવો ને એવો જ રહ્યો. શ્રીહરિ એમની વાડીએ કોટેશ્વર મહાદેવજીના પ્રાંગણમાં સભા કરીને વિરાજ્યા. પૂરના સૌ સત્સંગીજનો સમાચાર મળતા જ શ્રીહરિને તેડી જવા સારું દોડી આવ્યા. ઝવેર ભગતે શ્રીહરિનું અને સૌ સંતો ભક્તોનું પૂજન કર્યું. શ્રીહરિએ એ સભામાં બિરાજતા થકા સૌ હરિભક્તોને અમૃત વચનો કહ્યા કે બોલે વિમુખ ચાવીને વેણ, તેનો સંગત જો તત ખેણ. દુષ્ટ ન સુધરે કોઈ દન, સુખે કરો પ્રભુનું ભજન.
આમ શ્રી હરિએ ઝવેર ભગત આદિ સૌને શિખામણ દઈને નિશ્ચિંત થઈને પ્રભુ ભજજો એવો અનુગ્રહ કર્યો. ઝવેર ભગતના પ્રેમને આધીન શ્રી હરિ એમની આ વાડીએ અમદાવાદ આવે ત્યારે અચૂક પધારતા હતા. કુલ પાંચ વખત પધારીને એમના ઉપર અનહદ રાજીપો વર્તાવ્યો હતો. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો ઓગણીસની સાતમી પંક્તિમાં આ કણબી ઝવેર ભગતને ચિંતવતા લખ્યું છે કે જેઠો ભક્ત જન ગંગાબાઈ, કણબી ભક્ત કોટેશ્વર માઈ, અડાલજ માહી છે ચૌધરી, તજી કુળ ધર્મ ભજા હરી. અસ્તુ. જય સ્વામિનારાયણ. પરચા પ્રકરણ એકસો સાડત્રીસ તથા શ્રી પુરુષોત્તમ ચરિત્ર પુષ્પમાળા ગુચ્છ છ પુષ્પ સાતમાંથી.